Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગી ગયા છે સાડા સાત અને બસ આપણે નાહી ધોઈને હજી ફ્રેશ જ થયા છીએ. દીવાબત્તીને આજે પ્રજ્ઞાએ કર્યું હતું, ચા પાણી નાસ્તો એમનો થઈ ગયો છે અને આપણો ચા પાણી કરવાનો બાકી છે. અને સાથે સાથે અમારે સિયાબેન પણ જાગી ગયા છે, તો હવે એમની પણ સેવામાં આપણે હાજર રહેવાનું છે. તો એવું બધું છે, આપણે નહીં પ્રજ્ઞાએ, એટલે પાછા નકર હમણાં વિડીયોનો ઇન્ટ્રો જોશે તો નહીં હોય ને એવું અમારે આવું કંઈ નહીં, જસ્ટ મજાક. આવું તો હાલે રાખતું હોય અમારે બે માણાને હવાર હવારમાં ને મીઠા ઝઘડા થયા રાખતા હોય એટલે મજા આવે, બીજું કંઈ નથી. અને બાકી તો બસ આ વિડીયોને અત્યારથી હું કહું છું કે લાઈક કરી દો, કારણ કે આ વિડીયો એવો બનવાનો છે, એવો બનવાનો છે કે આવો વિડીયો ક્યારેય બન્યો જ નથી. મોજ આવવાની છે, કારણ કે આગળ આગળ જેમ જેમ તમે વિડીયોમાં વધતા જશો ને એમ એમ તમને લોકોને ખ્યાલ આવતો જશે. તો ચાલો ફટાફટથી પેલા છે ને લાઈક કરી દો અને કમેન્ટ્સ પણ કરી દો. અને હા, સાથે સાથે આપણે હવે એવું વિચારીએ છીએ કે મસ્ત મજાના જે આપણે પેલા ક્વેશ્ચન આન્સર તમને લોકોને પૂછતા હતા એ રીતના ક્વેશ્ચન આન્સર ફરીથી સ્ટાર્ટ કરી દઈએ. તો આ બાબતે તમારા લોકોનું શું કહેવું છે એ બાબતે પણ તમે લોકો કમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવજો. તમે લોકો જેમ કહેશો એમ આપણે કરીશું. તો કંઈ નહીં, પેલા ફટાફટથી આપણે હવે ચા પાણીને બધું પી લઈએ, પછી મળીએ છીએ પાછા આગળ. ક્યાંય ના જતા વિડીયો છોડીને લાઈક કરી દો. ચલો ફટાફટથી. મસ્ત મજાનો ચા આપણો ઉકળી ગયો છે. અહીંયા થઈ છે દૂધ ગરમ ને વાલી આવી ગઈ છે ઠામણા ડિપાર્ટમેન્ટમાં. વાલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
કેમ છે તમારી આત્માને?
બસ અંતરજમાં હારી છે, સુખી સુખી છે.
એમ ને વાંધો નથી ને કઈ?
વાંધો હોય તો મારે કેમ કેવા જાવ, મારે થોડી મારી માં બેઠી
હા
ઈ હોય તો મને એમ કે લાઈ બેટા તું ઘડી ખાઈ લે. હું
હમ આ રિપીટ થાય છે, એકવાર આવી ગયું હતું વિડીયોમાં.
હા ભલે ને આવી ગયું, ઈ હોય તો એમ કે લાઈ હું શિયાન રાખું તું ખાઈ લે, લાઈ હું શિયાન રાખું તું આ કર લે.
હા હમ
અહીંયા મને થોડું કોઈ કે લાઈ હું શિયાન રાખું પાંચ મિનિટ તો તું આ કર લે એમ.
હમ હા લાવ્યું સીએન રાખું તો ઠામણા ઉટકી લે.
તો તમે કીધું ભાઈ તમે તમારામાંથી નવરા થાવ તો મારે શિયાન રાખવા લાગો ને મને.
હમ હવાર હવારમાં ને જોજો આને હમણાં છેડા જો લાગે ઈ તમે.
હા
આજ મોજ જ આવો.
મારે જ
મેં તમને કેમ કીધું કે આગળ આગળ વિડીયો તમે જોતા રહ્યો, બહુ જલસા પડવાના છે. એની શરૂઆત થઈ જ ગઈ છે આપણે.
મારે કઈ છેડા દેવાની જરૂર નથી.
હા તો ઓલરેડી અર્થિંગ લાગેલો છે.
અર્થિંગ તો કઈ નથી લાગેલો, અર્થિંગ કેમ લાગેલો હોય લે મને. અટાણે તો મને કે અર્થિંગ લાગેલો, મારે અર્થિંગ લગાડીને ક્યાં જવું?
એવું છે.
હું જ મારે શિયાન રાખું મોટી કરું મજામાં.
એ જો માં સીએ જોવે કે આ મમ્મી પપ્પા બે શું કરે છે એ કે.
એ જોવે છે કે આ કબરીનું પાણી એટલું આકરું છે જેમાં હું આવી ગઈ છું.
હમ હાવલિયાનું હાવલિયાનું હાવલિયા
અકબરી અકબરી તાવલિયા નહીં, અકબરી અકબરી
હાથ ભાતના હોય ને એમાંથી આ હાવલિયા.
અકબરી અકબરી માખિયાળામાં વેરાઈ ગયા ને એ અકબરી છે.
હા, હરિશ્ચંદ્રના ગાર્ડનમાંથી ખેરા ને એ હાવલિયા.
એ ભગવાન, કાંઈ વાંધો નહીં. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? બસ મજા હશે એવી આશા રાખું છું. બાકી બસ સાવજીની ચા થઈ ગઈ છે ને અમારા બેની રગજા ગામડામાં છે. ઈ માણસ છ વાગ્યાના ઉઠ્યા છે ને અત્યારે કેટલા વાગ્યા? ત્યાં સુધીમાં ઈ નાઈ ધોઈને ફ્રેશ થઈને આવ્યા છે.
હાડા હાથ. જો પણ એમ નહીં, ગઈકાલનો વિડીયો ને આજનો વિડીયો જો મારા ફેસ ઉપર કઈ તમને ચેન્જીસ લાગે છે તો હવે તો એ બધું કરવામાં ટાઈમ તો જાય ને યાર.
દાઢી ગઈ એમાં એમાં ટાઈમ જાય. કપડા કપડા જોડે ગોતવામાં કેટલો ટાઈમ જાય?
એ તો આડે આવડું થઈ ગયું હતું એટલે હજી મેળ ન પડ્યો એનો.
તે આડા આવડું ન જવાય આપણે કે આપણે પાટા ઉપરથી ઉતરી જાય ને તો સમજી ગયો ખડી ગયા.
હમ કઈ નહીં, હવે આને પાછો મૂક, ગરમ ઠંડો થઈ ગયો.
એટલે આપણે પાટા ઉપર એ તો થઈ જ જાય ને તમારે વાતો વાતોમાં. મારે કામ હતું, મેં કીધું શિયાળી એમ તમે અત્યારમાં ફ્રી થઈ જાવ તો થોડીક વાર હું કરાવું તો ગાડીમાં જે ડબ્બા રાખવાના છે ને એમાં હું મસાલા ભરી લઉં.
હમ હમ
અત્યારે અત્યારે મેં એ પ્લાન કર્યો હતો, પણ તમે કાંઈ કામ ના નહીં મારે.
એવું સારું.
નહીં, એવું નહીં,
હાલો તો પેલા ફટાફટ ચા પાણી પી લે, થોડું ઘણું એમને જે કંઈ પણ હેલ્પ થઈ આપણે હેલ્પ કરીએ, નહીતર પછી હે ને હે સિયા, નહીતર પછી હે ને હું થશે એ તો તને ખબર છે ને, તે હમણાં જોયું હતું ને ઘડીક વાર પેલા.
ખાલી વાતો નહીં હેલ્પ કરો.
હે મારા દીકરા, કઈ નહીં, ચા પાણી પી લઈ પછી પાછા આપણે આગળ મળીએ છીએ. ત્યાં સુધીમાં કીધું એમ લાઈક કરી દ્યો તમે. હો હો હમ
આમ જો સાંભળો, તમે એમ કહો છો ને કે આકા સાવરિયાનું પાણી આકરું, હે એ આકરું પાણી હતું ને તો તમારો ડ્રોવર સડી ગયું, નહીતર રાતના મિસ્ત્રી ઘરે આવીને બેહી ગયા હોય.
હમ હમ એ રાજુભાઈ કહેતા તમે મારો ધંધો ભાંગશો એ કે.
થઈ ગયું ને તમને તમારે ગીત થયું કઈ?
હમ હા, અને પેલા એ ઓલું ખેડૂત એ કોણ ખોલીને બધું નોખું કર્યું હતું?
શું થયું? કોણે કોણે કર્યું? હાચું બોલો તો આ આ હુકમ તૈયાર ગાડીમાં બેસી જાઓ. હાચું બોલો, કોણે કર્યું તું?
ભલે નોખું મેં નતું કર્યું.
કાંઈ નતું નોખું તમે કર્યું નહીં તો સિયા ટકા
હા, એ હવે મારા હવે આવું કઈક થાય ને એટલે મારો વિડીયો જ કરવો.
પ્રૂફ વર્ષાબેન બાજુમાં છે, હું બોલાવી અત્યારે
કોણ એ તો વા દવાખાને હોય હર્ષાબેન તો અહીંયા આવ્યા હતા, કેદી આવ્યા હતા?
અહીંયા હતા ને ઘરે, એ અહીંયા જ હતા. તઈ સિયા ટકમાં હતી ને તોય માં કીધું વાકું નહોતું વળતું, રેસ્ટ હતું, બેડ રેસ્ટ હતો, છતાંય મેં ખોલીને કર્યું હતું.
હા
બધે હોલી મેં ખોલ્યા હતા ને ફીટે મેં કર્યું હતું.
હમ સિયા, તું મારો દીકરો સાંભળતો નહીં આ બધું કઈ.
સિયા સિયા નહીં, એટલે મારા મમ્મીનું મેં નામ જ ન લીધું કે સિયાની મમ્મી સિયાના નાની અહીંયા હતા એમ, નકર તો એમ કે આ તાર મમ્મી તાર બાજુ થાય ને હાવલી હશે.
હા હા હમ બરોબર છે.
એટલે જ મેં તમને વર્ષાબેનનું કીધું, વૈશલા બાણાનું.
હવે કઈ નહીં, ચા દે ફટાફટી.
વકીલ પાસે રહીને એટલું શીખી ગયા કે પ્રૂફ રાખવું જરૂરી છે. પ્રૂફ વગર આ કોઈ માને એવા નથી. કેમ કે હવે ડ્રોવર ખડે તો એ વાત તમારી કરી લેજો, ટકો ખંજરતા ખંજરતા
હમ હમ ગરમી થઈ ગઈ તારી વાતો સાંભળી સાંભળીને મને.
મારી તમે બોલી બોલીને ગરમી ચડાવી. કેવો ઇતિહાસ બનશે તમારે?
એ અનેરો ઇતિહાસ છે એમાં.
નામ શું છે ઇતિહાસનું? ટાઇટલ શું હોય છે ઇતિહાસનું?
તું બેને અવાર અવારમાં.
પીવા દે ને મને ગાંધી.
બોલો બોલો, ઇતિહાસનું નામ બોલો તમે.
એવું ન બોલે, ખોટું ન બોલે.
કોણ તો આગળ તમે આ શું કીધું?
એ તો ઓફ કેમેરા જ બોલવું તું એટલે.
એવું હતું. ઇતિહાસ જણાવવો નથી, હું ઇતિહાસ બનવાનો છે.
એટલે પણ એ મને કે મેં કીધું ને કે હમણાં સીએને નારિયેલ પાણી ફોડી દઉં હું. હા કે તમારા ટકામાં ફોડી દેજો.
એ નારિયેલ પાણી ફોડતું નહીં, હમણાં સિરિયલ સિયા તને નારિયેલ ફોડી દઉં એમ કીધું તમે, એટલે મેં કીધું.
હા, એ કે તમારા ટકામાં ફોડ દેજો. તો મેં મારી દીકરીને ભલે ને પીવું હોય તો હું ગમે ત્યાં ફોડ દઈ, અને કદાચ ટકામાં ફોડીને હું કદાચ દેવ થઈ ગઈ તો ઇતિહાસમાં નામ લખાઈ જાય કે દીકરી હાટું બાપે માથામાં નારિયેલ ફોડીને દેવ થઈ ગયા.
દેવ થઈ ગયા નહીં, દેવ થઈ ગયો એવું બોલ્યા. પણ જસ્ટ બે બે ઘડી મજાક છે, કેમ કે અત્યારે જેટલા હસી લઈએ ને એટલા હસી લઈએ પછી આજ સાબજી આખો દિવસ નથી, સાંજે બી નથી આવવાના, એટલા માટે બસ થોડીક વાર તમારા બધા જોડે હસી મજાક કરી લઈએ અને ઈવાને એમની હારે પણ હસી મજાક થઈ જાય.
પણ ક્યાંય એમને મેં ઇન્ટરવ્યુમાં તમને કીધું હતું એ મુજબ આ વિડીયો જાય છે કે નથી જતો, તમે કમેન્ટ કરજો ફટાફટથી.
બાકી સાબજી જવાના છે ફંક્શનમાં.
જોરદાર જમાવટ કરવાની છે આજ તો.
સાબજી જાય છે ફંક્શનમાં, પણ એ જતા જતા કેટલું કેટલું કરાવતા જાય છે એ ખબર નહીં.
હું છે હું છે મારા દીકરા.
જવાનું છે ફૂલ ફેમિલી સાથે, પણ અમે નથી જઈ શકીએ એમ કેમ કે સિયા બેબીને સાંજનું ત્યાં જ મેનુ છે, સાંજનું જમવાનું, અને સાંજના સિયા બેબી જમવામાં રહી નહીં, કેમ કે એમની ઊંઘનો ટાઈમ હોય ને એટલા માટે. તો સાબજી એક જ જશે ઓફિસથી, એટલે આજે એકલા છીએ મમ્મી દીકરી બે. તો કીધું થોડુંક વાર અત્યારે અત્યારમાં ધમાલ મસ્તી કરી નાખીએ તો થઈ જાય એ બધી ધમાલ મસ્તી. તો બે ઘડી મજાકની વાત હતી, બહુ કોઈ સિરિયસ ના થઈ જતા, અમે પણ સિરિયસ નથી. હું કયો સાબજી, અને તમે લોકો પણ સિરિયસ નહીં થતા.
હમ બરોબર છે.
ચલો મળીએ હમણાં આગળ આગળ. સિયાબેન રહીએ છે તો મસાલાના ડબ્બા ભરવાનો પ્લાન છે અત્યારમાં, તો અત્યારે અત્યારમાં એક કરી કાઢીએ
હસી મજાક હસી મજાક કરતા કરતા લાગી ગયા છે કામમાં. હવે કેતી હતી એમ મસાલા બધા નાના ડબલા ડુબલીમાં રાખવાના છે, કારણ કે આ બધા મસાલા આપણી ગાડીમાં રહેશે હવે પરમેનન્ટ. કેમ
તો
એટલે જ્યાં રસોઈ બનાવી હોય ત્યાં આ ડેકી ખોલી રસોડું ચાલુ કરી દીધું.
ખોલી અને આ રસોડું ચાલુ થઈ.
એના જેવો કંઈક પ્લાનિંગ છે, પણ જોઈએ છીએ હવે કેટલી હદે આપણું એ પ્લાનિંગ સક્સેસ જાય છે, કારણ કે હજી તો એમના માટે ઘણું બધું વહાવવું પડે એવું છે. કેમ?
મારે તો કઈ વાહવું નથી, તમે કીધું ને મને સામાન ભરી દેજો, નોખો થઈ જાય.
હા
આ બધે પાવર બોલે સિંગાડો છે બાજુમાં રહી નહીં વકીલનો, કે બાજુમાં તો વકીલ છે.
હા, એને એની તારીખ તું જોઈ લે પેલા, એ તું જો ને મૂકી દે એમાં પાછું.
એ જોઉં છું
એમાં આ નીચે જેટલા ડબરા દેખાય ને, આ ત્રણ ચાર હજો પ્લાસ્ટિક જેવા, એમાંથી આટલું બધું આ વેસ્ટેજ નીકળ્યું છે બધું. કેટલા સમયથી પડ્યું હતું ને, આજે ફાઇનલી ટાઈમ મળ્યો ને તો પ્રજ્ઞાએ કરી નાખી સાફ સફાઈ એમની, કારણ કે એક્સપાયરી ડેટ થઈ ગયો તો ને હું કામ સાચવવું જોઈએ, બરોબર ને?
એકદમ બરોબર. હજી સોસ જોવાના રહી ગયા, ટોમેટો કેચઅપ
સોસ ના એ તો હશે, હજી તો હમણાં જ લીધું હતું ને આપણે.
બીએ છે
એમાં શું છે?
એ જોઉં ગોતું છું.
ગોતી લે.
ચલો, સાંજની બપોર વાગી ગયા છે સાડા અગિયાર સોળી. અત્યારે અત્યારે લોચા થઈ અને બપોરની રસોઈમાં આપણે એકલા જ છીએ, સાબજી તો આજે છે જ નહીં અને એમને એમ થા ભજીયા ખાવાનો હોય તો અત્યારે આપણે બનાવ્યા છે ભજીયા, ભરેલ મરચાના, પટ્ટી મરચાના અને ફુલવણીના, બધી જાતના ચટણી આપણી આગળ ઓલરેડી બનાવેલી હતી અને ટમેટાનું સલાડ કરી નાખ્યું છે અને છાશ છે, સિયા સૂતી છે અને આપણે બનાવી લીધું છે આપણું જમવાનું. તો ફટાફટ અમે જમી લઈએ, કેમ કે અમે ગયા હતા થોડાક બારે શિયા બેબી માટે કંઈક લેવા માટે. એ પછી હું જાગશે ને પછી તમારા લોકો જોડે શેર કરીશ કે શું લાવ્યા છીએ સિયા માટે. તો મને શોખ હતો અને આમ બી એ પહેરાવતી તો એ પ્રશ્ન નડતો, શેમાં નડતો હું હતું એ બધું તો તમને આગળ આગળ કહીશ. પણ અત્યારે તમારે કોઈને બપોરા કરવા હોય તો આવી જાઓ મસ્ત મજાના બપોરા કરવા માટે. સોરી, અત્યારે ગ્લાસ સાફ મીન્સ કે લેન્સ સાફ નથી કર્યો એટલે થોડુંક ઝરમર ઝરમર જેવું ઝાંખું દેખાતું છે, ક્લિયરિટી ચોખ્ખી નહીં એવી હોય, પણ એ માટે સોરી. ચલો હું ફટાફટ બપોરા કરી લઉં, મારા ભજીયા ઠંડા થઈને એ પહેલાં. ચલો, વાગી ગયા છે ચાર અને આપણું કે દિવસનું કામ જે અધૂરું હતું એ આપણે કામ કરતા કરતા મીન્સ કે સિયા બેબીની ગોદડી બોદડી બધી સુકાવાની હતી ને સુકાવતા સુકાવતા વાત કરી લઈએ. તો અધૂરું કામ હતું કે એ દિવસનું સાબજી તમને બતાવી હતી કે આપણે ઘડિયાળ લઈ આવીને રાખી દીધી હતી, પણ એ ઘડિયાળ લગાવવાનો ટાઈમ જ ન મળ્યો, ટાઈમ જ ન મળ્યો, ટાઈમ જ ન મળ્યો. તો અત્યારે છેક વારો એવો છે ઘડિયાળ લગાવવાનો અને ફાઇનલી આજે આપણે ઘડિયાળ અહીંયા લગાવી દીધી છે. અહીંયા આ રીતની છે, જો ચારમાં કેટલી વાર છે. અને અહીંયા લગાવ્યું છે આપણે એસી વાળું રિમોટ, જે એસીનું રિમોટ છે ને, કેમ કે આની પહેલાં એકવાર એસીનું રિમોટ મારાથી બેડની અંદર જતું રહ્યું. બેડમાં આપણે થોડુંક કીધું એમ આગળના વિડીયોમાં ક્યારેક શેર કરેલું છે કે બેડની પાછળનો ભાગ જે હતો આટલો ચાર પાંચ આંગળ જેટલો એ કઢાવી નાખ્યો અને આ સીટને આપણે ડાયરેક્ટલી ફિટ કરી દીધી છે દિવાલ હારે અને અહીંયાથી બેડ આપણે જોઈન્ટ કરી દીધો છે. આવી રીતનું કંઈક કર્યું હતું એમાં અને થોડોક એવો બેડને આમ ધક્કો મારવું પડે એવું છે, પણ હાલશે, કેમ કે પછી બાથરૂમમાં એટલે સિયાને લઈને જવાનો હોય ને ત્યારે થોડોક પ્રોબ્લેમ થઈ જાય એટલા માટે. ઘડિયાળ અહીંયા લાગી ગઈ છે ને ઘડિયાળ કઈ રીતની છે આની પહેલાં પણ આપણે શેર કર્યું હતું, તો એ માટે મારે લાઇટ બંધ કરવી પડશે. પહેલાં રસોડાની લાઇટ બંધ કરી દઉં, પછી રૂમવાળી લાઇટ બંધ કરું અને બારીનો પડદો બી બંધ કરું, પછી હું બોલું અને પછી બતાવું તમને કે ઘડિયાળમાં લાઇટ થાય છે કે કઈ રીતના કામ કરે છે ઘડિયાળ. એ અત્યારે લાઇટ નથી, હું બોલી એવી જ લાઇટ થઈ ગઈ, કેમ કે મને ખબર હતી કે હું બોલીશ ને એટલે લાઇટ ચાલુ થઈ જશે, તો ચાલુ થઈ ગઈ છે. અને જોજો હમણાં બંધ થઈ જાય ને એટલે ઘડિયાળ ચાલુ થઈ જા, થઈ ગઈ. હું બોલી ન રહું નહીં પહેલાં તો ચાલુ થઈ જાય. તો બસ સેન્સરવાળી લાઇટ છે એટલા માટે. તો રાતે આપણે જોવું હોય ત્યારે સેજ એટલો અવાજ થશે કે એવું કાંઈ બી થશે તો થશે, અને અવાજ તો નહીં કરવો પડે મે બી, સિયા નાની છે ને ત્યાં સુધી, કેમ કે સિયા અવાજ કરે છે ને તો પણ ઓટોમેટિક એ ચાલુ થઈ જાય છે, એ પણ મેં જોઈ લીધું. તો બંને વસ્તુ જે કે દિવસની અટકું હતું આપણું કામ, એ કામ તો અત્યારે આપણે પૂરું કરી નાખ્યું ને ત્રીજું કામ આપણે હાથમાં લેવાનું છે એ છે અહીંયા વાળું.
આ બારીમાં મીન્સ કે જે આ કાચ છે ને એ કાચમાં આપણે પેપર લગાવવાનું છે, કેમ કે આ બાજુની સાઈડમાં પડદો છે ને આટલે સુધી આવે, તો અહીંયાથી આટલો ભાગ ખુલ્લો રહે, ત્યાંથી પ્રકાશ આવે છે ને અહીંયા છે તો એમાં એ છે એટલો પ્રકાશ આવે ને એમાં એમાં રસિયા બેબી રમવા લાગે સૂતા હોય ને તો, એટલે એમને અંજવાળું સેજી નથી ગમતું. સેમ મારા પર છે, કેમ કે મને બી જ્યાં સુધી અંજવાળું હોય ને ત્યાં સુધી ઊંઘ ન આવે, એમ એમને પણ અંધારું જોઈએ. તો અત્યારે હું આવી રીતે રાખું છું કે આ ડ્રેસિંગનો ગ્લા દરવાજો આવી રીતે ખુલ્લો કરીને રાખી દઉં અને અહીંયા તો પડદાને એટલે કે બારીમાં રાખું. તો એમાં આજે વિચારું છું કે સાબજી આવવાના નથી, રસોઈની કંઈ એટલી બધી ઉતાવળ નથી, આપણે કેમ નહીં એમાં પેપર લગાવી દઈએ. તો આઈડિયા મારું છું કે હું એમાં પેપર કઈ રીતે લગાવું. અને બાકી બધા આ ચાર્જરવાળું મારે તમને બતાવવાનું હતું ને, એ આ વાળું કવર હતું, આ ગોળખાનું કવર છે ચાર્જરનું અને આ કેબલનું કવર છે આવી રીતે. તો બસ આ વાળું આપણે ચાર્જરને કવર લીધું હતું, એ આપણે ઓલરેડી લગાવી દીધું, પણ શેર કરવામાં બહુ બધી વાર લાગી જાય, કેમ કે ટાઈમ ન મળે ને એટલા માટે, ટાઈમનો હંમેશા અભાવ હોય આપણી પાસે એટલા માટે. ચલો હવે ફટાફટ એ પેપર લગાવી દઉં ને એમની પહેલાં પણ હજી એક વસ્તુ બતાવી દઉં કે સિયા માટે મેં કીધું હતું ખરીદી કરવા ગયા છીએ, તો સિયા બેબી માટે આપણે સાકરી છે જે પગમાં પહેરવાની, એ આપણે એમના ફૈબાએ લઈ દીધી હતી. મીન્સ કે દાદા દાદીએ ફૈબાએ ફુયારામાં એકમાં સાકરી એવી હતી ને એકમાં એવી છે હાથની કડલી, મીન્સ કે નજરિયા છે એ, અને કડલી છે એના વિશાલ મામા તરફથી. તો એ બધી વસ્તુ હતી. પગની ઝાંઝરી છે વિશાલ મામા તરફથી આવી હતી, તો પછી પગની ઝાંઝરી પહેરાવવામાં અત્યાર સુધી પહેરાવી હતી ઝાંઝરી, પગ પછાડે એટલે ઝાંઝરી વાગે એ એક પ્રશ્ન. અને બીજો પ્રશ્ન એ કે પોટી કરે ને ત્યારે સાફ કરવી પછી બ્રશથી અઘરી થઈ પડે ને બ્રશ અડે ને બેન રાડો પાડે એ થોડુંક વધારે થાય. તો એમના માટે આપણે લાવ્યા છીએ આવી રીતની પગની કડલી. હવે જોઈએ આ કડલી કેટલી સક્સેસફુલ જાય છે, નહીંતર પછી આ કડલી નીકાળી દેશું ખાલી બ્લેક દોરા ઉપર આવી જઈશું, જેમ અત્યાર સુધી બ્લેક દોરો પહેર્યો હતો ને એવી જ રીતે. તો બસ આવી થોડી ઘણી ખરીદી કરવાની હતી એ કરી લીધી અને હવે પેપર લગાવવાનું છે, હું પહેલાં કામ પતાવી લઉં.